અને વાત સુરતની કે જ્યાં સુરતના માંગરોળમાં વાંકલ ખાતે ભાજપનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવાની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવાએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. તો ભાજપ દ્વારા આ યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત અનેક લોકો ઉપસ્થિત રહ્યા.
કોંગ્રેસને એવો ભ્રમ હતો કે મિત્રો, સમગ્ર ભારત એમનું જ છે, સમગ્ર ભારતની જનતા કોંગ્રેસની ગુલામ છે, કોંગ્રેસ સિવાય દેશમાં કોઈ ચાલવાનું નથી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખનારા આપણા વડીલો છે. કોંગ્રેસનો સામનો કર્યો એવો નહીં, આખા વિશ્વમાં ભારતીય જનતા પાર્ટી જેટલી મોટી કોઈ પાર્ટી નથી મિત્રો. મિત્રો, આજે સુરત જિલ્લાના 156 માંગરોળ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો સ્નેહ મિલન વાંકલ મુકામે આયોજિત કરવામાં આવેલ છે. સૌથી આનંદની વાત એ છે કે જે મહારાષ્ટ્રની અંદર હાલમાં જ કોંગ્રેસ, એનસીપી અને શિવસેનાના સુપડા સાફ કરીને ભારતીય જનતા પાર્ટી અને યુતિએ જે જંગી બહુમતી હાંસલ કરી છે, એના તમામ કાર્યકર્તાઓને હું લાખ લાખ અભિનંદન આપું છું. અને આવનારા દિવસોમાં આવનારું નવું વર્ષ એ માંગરોળ વિધાનસભાની અંદર, ગુજરાતમાં અને દેશમાં હજુ પણ ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં, નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત હજુ પણ આવનારા દિવસોમાં પ્રજાહિતના કાર્યો કરીને, પ્રજાલક્ષી વિકાસના કામો કરીને વિકાસની અનેક ઊંચાઈઓ સિદ્ધ કરે અને છેવાડાના માનવી સુધી, ગરીબથી ગરીબ માનવી સુધી પણ સરકારની યોજનાઓ અમે પહોંચાડી શકીએ એવો આજના અમારા ભારતીય જનતા પાર્ટીના સ્નેહ મિલનના કાર્યક્રમમાં અમે કાર્યકર્તાઓને અનુરોધ કર્યો છે.